જૂનાગઢમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ટકોર. ઘરે બેઠેલા કાર્યકરોને કરી ટકોર. કોઈ પણ કાર્યકરને નારાજગી હોય તો જાણ કરે, જિલ્લા પ્રમુખ કે આગેવાનોને કરે જાણ. નારાજગી દૂર કરી ચૂંટણી કામમાં લાગી જવા સૂચના આપવામાં આવી છે.
છવ્વીસ સીટ જીતવાનો હેટ્રિક કરી રહ્યા છે, ત્યારે કોઈ પણ કાર્યકર્તા ઘરમાં ના બેસે, આવું પાપ ના કરે. નારાજી હોય તો અમને કહી દો, જિલ્લા જિલ્લાના પ્રમુખને કહી દો, કોઈ આગેવાનને કહી દો, પણ ઘરમાં બેસવા માટેનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી. અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો. ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા, અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો. આપણે સાથે મળીને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ મતે જીતવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હું આજે જે બધા જોડાઈ રહ્યા છે એમને પણ કહીશ કે આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખભે ખભા મિલાવીને કામ કરો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા લોકોને વિનંતી કરીશ કે આટલા વર્ષો આ લોકો ભલે કોંગ્રેસમાં રહ્યા હોય, મોદી સાહેબના નેતૃત્વમાં કે આ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમને દિલથી આવકારજો, એમને સાથે રાખીને ચાલજો. મને વિશ્વાસ છે કે તમે બધા દૂધમાં સાકરની જેમ ભળીને એક તાકાત બનાવીને આપણે આ ઇલેક્શન જીતવા માટે પણ કામે લાગીશું અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશું. હું આજે અરવિંદભાઈ અને એમના મિત્રોને જોડવાનો છું કે જોયા પછી એમને પણ આપણે આગળ જવાબદારી આપવાના છે. અને આપ સૌનો સાથ સહકાર મળી રહે એ જ આપને વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.